મોટા ભાગના લોકોને કેવું છે ખબર? સંસારનું કામ કરવું હોય ને તો એમાં દ્રઢ સંકલ્પ કરે, અને ભગવાનનું કામ હોય ને તો અમે જોયું છે એવું કે આપણે કહીને કથામાં આવજો તો શું કે ભગવાનની ઈચ્છા હશે. ભગવાનની ઈચ્છા એવી હોય કે તું ન આવે એમ, તો કે ભગવાનની ઈચ્છા હશે તો આવીશું. ભગવાનની ઈચ્છા હોય કાંઈ થતું નથી. ભગવાનનું કામ આવે ને, જેવું ભગવાનનું કામ તમે કોકને કહેજો, તમે પ્રયોગ કરજો તમે કે ભગવાનનું કામ કરો કે અરે તરત કહેશે એ આપણાથી થાય ન થાય ખબર નહીં, ભગવાનની ઈચ્છા હોય તો થાય. પણ કોઈ દિવસ તમે દુકાન કરતા હો કે ઓફિસ જતા હો ત્યારે કોઈ દિવસ કીધું કે ભગવાનની ઈચ્છા હોય તો આ દુકાન ઉઘાડવી છે? હે? કે નોકરી જતા હો ત્યારે કોઈ આજે સવારે ઉઠીને પછી કહેતા હો તો કે ના ના ભગવાનની ઈચ્છા હશે તો આજ નોકરી જવું છે. ત્યાં કેવા ઉપડો છો? શરમ કરો, શરમ કરો. કથા સાંભળવાનું આવે કે યજ્ઞમાં પૂજામાં બેસવાનું આવે કે કંઈક 2500 કે આપવાના આવે તો તરત બોલે કે એ તો ભગવાનની ઈચ્છા હોય થાય. ભગવાનની ઈચ્છા નહીં, તારી નથી ઈચ્છા, અમને ખબર પડે બધી, તારે કરવું નથી. કારણ કે લોભ હમાતો નથી, લોભ હમાતો નથી. તો વ્યાસપીઠ ઉપરથી નીચે ઉતરીએ એટલે અમે કંઈ બોલીએ નહીં, બાકી અમને બધી સમજણ પડે. મહારાજે તો ભગવાનની ઈચ્છા હશે તો પછી નામ લખાવી દઈશું. રામેશ્વર આવવું હોય તો કે તો ભગવાનની ઈચ્છા હોય તો. નહીં નહીં, ભગવાનની ઈચ્છા નહીં, તમારી ઈચ્છા. કોની ઈચ્છા? તમારી ઈચ્છા. અને જો ખરેખર તમે એવું માનતા હો કે ભગવાનની ઈચ્છા હોય તો રામેશ્વર જવાય, તો કાલથી ચાલુ કરજો દુકાને પણ અથવા નોકરી ધંધે પર તમારો છોકરો જતો હોય તો કહેવાનો, બેટા ભગવાનની ઈચ્છા હોય તો જ જજે હો, નોકરીએ કે ધંધે હો ને. એ પણ કોને ખરેખર તમે ભગવાન પર ભરોસો છે તમને કે ભગવાનની ઈચ્છા હોય તો જ રામેશ્વર જવાય, તમને ભરોસો છે ને કે ભગવાનની ઈચ્છા હોય તો જ આ કામ થાય, તો પછી બધા કામમાં એવું જ રાખો ને કે આજ તો ભગવાનની ઈચ્છા હોય તો જ રસોઈ બનાવવી છે, બાકી રસોઈ નથી કરવી, આજે ભગવાનની ઈચ્છા પ્રમાણે રસોઈ કરવી. એ વખતે તો હું ને તમે ભગવાનને પૂછતા પણ નથી જ્યારે રસોઈ બનાવવાની હોય કે જ્યારે કોઈ પૈસાનો સ્વાર્થનો વાત આવે ત્યારે ભગવાન નથી આવતા. મારા ભાઈ બહેનો, રામાયણને યાદ કરો. કનક કોટ વિચિત્ર બનિકૃત સુંદરાયત નવઘના. ભગવાન શિવ માટે દઈ, ભગવાન શિવની પૂજા કરનાર, ભગવાન શિવનો મોટામાં મોટો ભક્ત રાવણ દયો. અને રાવણે ભગવાન શિવ માટે સોનાનો કિલ્લો બનાવ્યો હતો. શેનો કિલ્લો બનાવ્યો હતો? સોનાનો કિલ્લો બનાવ્યો હતો. કનક કોટ વિચિત્ર મનિકૃત સુંદરાયત નવઘના,
પ્રભુ હટ હટ કબાટ ચારુ પુર બહુ વિધિ બઢી બના. ગજબાજી ખચ્ચર નિકર પદ ચર રસુ બંદી કો બને. બહુ રૂપ નિશચર દૂત કુતિ બલ જેન વર્ણત નહીં બને. બન બાગ ઉપવન બાટિકા સર કૂપ બાપી સોહી. નર નાર સુર ગંધર્વ કન્યા રૂપ મુનિ મન મોહી. કહુ માલ દેહ વિશાલ શૈલ સમાન અતિ બલ ગરજહી. નાના અખારે બિરહી બહુ વિધિ એક એક હિ તરજહી. કરી જતન ભટ કોટિન વિકટ તન નગર સૌ દિચિ રચહી. કઈ મયુષ માનુષ ધેનુ કર અજ અલ નિશાચર ભજહી. એહી લાગી તુલસીદાસ ઇનકી કથા કછુ એક હે કહી. રઘુવીર સર તીરથ સરી રહી ત્યાગી ગતિ પય હઈ સહી. રઘુવીર સર તીરથ સરી રહી ત્યાગી ગતિ પય હઈ સહી. ત્યાગી ગતિ પય હઈ સહી.